નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે નાગપાંચમે સેક્ટર 5 ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરે ભરવાડ સમાજ દ્વારા પૂજા કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધજા ચડાવી હતી. સાથે ગોગા મહારાજની પૂજા કરે છે. પ્રસાદમાં ખીર તેમજ કુલેર, તલ, સાકર, શ્રીફળની પ્રસાદ ચડાવી ધામધૂમથી ઉજવણી કરે છે. જાણે નાગપાંચમ એ ભરવાડ સમાજનો તહેવાર થઈ ગયો છે. પહેલાના સમયમાં ભરવાડ કોમ ખેતરોમાં રહેતા હતા. ગોગા મહારાજ તેમનું રક્ષણ કરે છે. તેમના પૂજનથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે તેમ માનવામાં આવે છે. જો કે સમયાંતરે હવે તો પ્રત્યેક હિન્દુ નાગપાંચમ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. ચૈતન્ય શાળા ગાંધીનગર હંમેશા સમાનતાઓ પર વિશેષ ભાર મૂકે છે અને આપણા દેશના તહેવારોની વિવિધતાની ઉજવણી કરે છે. આથી સમાવેશી ધર્મનિરપેક્ષતાની ભાવના જળવાઈ રહે તે માટે 23 ઓગસ્ટ 2024ને શુક્રવારના રોજ જન્માષ્ટમીની ઉજવણી મટકી ફોડ, ગરબા અને નૃત્ય સાથે કરી છે. શાળાના બાળકો રંગબેરંગી પોશાકો અને ખુશ ચહેરાઓ સાથે તેમની ભવ્ય પ્રાચીન સંસ્કૃતિથી આનંદિત થયા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળની યુનિવર્સિટી, કડી સર્વ વિશ્વવિદ્યાલય એનએસએસ સ્વયંસેવકો વિધાનસભાની જીવંત કાર્યવાહી નિહાળવા માટેના કાર્યક્રમમાં સહભાગી બન્યા. વિદ્યાર્થીઓને વિધાનસભાની કાર્યવાહી જોવાથી પોલિટિકલ સાયન્સ, જે તેઓનો અભ્યાસક્રમમાં સમાવિષ્ટ વિષય છે, તેને સમજવામાં ખૂબ સરળતા પડશે. તેમજ વિદ્યાર્થીઓને વૈધાનિક કાયદા બાબતની જાણકારી તથા ભારતીય બંધારણ બાબતે સમજ વધે તેવા કાર્યક્રમો યુનિટ દ્વારા અવારનવાર કરવામાં આવે છે. વિધાનસભાની જીવંત કાર્યવાહી માટેના મુલાકાત કાર્યક્રમમાં યુનિવર્સિટીના એનએસએસ કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડ વિદ્યાર્થીઓની સાથે ઉપસ્થિત રહી તેમને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વિધાનસભાની સાથે સાથે અનેક સંલગ્ન મુદ્દાઓ બાબતે તેઓને માર્ગદર્શિત કર્યા હતા. વિધાનસભામાં મુખ્યમંત્રી શ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી તેમજ વિરોધ પક્ષના સભ્યો તેમજ મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ દ્વારા કઈ રીતે સાથે મળીને કાર્યવાહી કરે છે તેનું જીવંત ઉદાહરણ વિદ્યાર્થીઓએ નિહાળ્યું. સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજિત કરવામાં પ્રહલાદસિંહ ચુડાસમા દ્વારા ખૂબ જ સહકાર પૂરો પાડવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન યુનિવર્સિટીના એનએસએસ વિભાગના કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યું હતું. પર્પલ વુમન ક્લબ અને વાછાણી સ્પેશિયાલિટી કેર હોસ્પિટલની ટીમે 23 ઓગસ્ટ 2024 શુક્રવારે સવારના સવારે 7:30 વાગ્યા કુડાસણ સ્લમ વિસ્તાર માટે મફત મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. ક્લબના પ્રમુખ સોનલ બારોટે જણાવ્યું કે ડોક્ટર શીતલબેન વાછાણી અને તેમની ટીમે તમામ બાળકો, પુરુષો અને મહિલાઓનું ચેકઅપ કરીને દવાઓ આપી. કેમ્પ સફળ રહ્યો અને દરેક વ્યક્તિએ તેમાં ભાગ લીધો અને તબીબી સેવાઓનો લાભ મેળવ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.